અને આ એ જ મંદિર છે જ્યાં પાંચ પાંડવને મહાદેવે શિક્ષા આપી હતી. ઠીક છે, મેન મંદિર અહીંયા છે. બાબા ગંગા ભારતીજી કા અખંડ જૂના છસો વર્ષ સે શેતન. ઓ બાપરે, અખંડ. વાહ યાર, શંખ જોરદાર છે નહીં? બધી પ્રકારના શંખ છે. હા, અહીંયા છે જો ગુપ્તેશ્વર મહાદેવ. નીચે છે કઈ? હા, અરે બાપરે, હર હર મહાદેવ. કરી લ્યો તમે પણ દર્શન. શંભુ શંભુ. અહીંયા પણ કડી ખીચડી જ છે, નહીં સાવલ કડી. રાધે રાધે મારું ગુજરાત, ગુડ મોર્નિંગ. તો કેમ છે મારું ગુજરાત, મજામાં ને? I hope બધા ફાઇન ફિટ અને એક તગડા હશે. તો ભાઈ અત્યારે મતલબ જો ભાઈની ન્યા સૂતો હતો હોસ્ટેલ રૂમમાં. આ બધી રૂમ છે. અહીંયા જો ભાઈ બેઠા છે, એક ભાઈ અહીંયા છે અને ભાઈ જાય છે. તો कहाँ पे जा रहे हो अभी? घर पे?
मैं हाँ घर मैं जा रहा हूँ डेढ़ महीने के बाद।
कितने दिनों के बाद जा रहे हो? अरे बाप रे, सही में?
हाँ जी।
आए आए आए, घर पे जाने की खुशी हमको कोई पूछो भाई, मैं मजाक कर रहा हूँ भाई।
हाँ
घरे जाई से तो भाई संभाल के जाना, ध्यान से, ठीक है?
ठीक है भाई।
भाई से अलविदा लेते हैं इनसे। अभी तो मैं यहाँ पे हूँ, ब्रेकफास्ट कर रहा हूँ। ब्रेकफास्ट ले लिया। ये देखो भाई शाह, हाय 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 भाई।
ठीक है, बाय फैमिली।
आराम मन
अभी हम तो है यहाँ पे, मतलब आराम से जाइए भाई।
आराम मन जाया। फौजी ने फोन करी।
ठीक है, ओके।
ठीक है वीरे, ओके
ओके वीरे, ध्यान से जाइयो।
ओके भाई।
मैंने भी थोड़ी थोड़ी सीख ली है भाई इन लोगों से। ये देखो भाई, कैसा लगेगा भाई को जाते हुए देखते, मजा भी आ रहा है।
राधे राधे। अरे नहीं, खुशी हो रही है और जेलस भी हो रही है कि जा रहा है घर, जा रहा है घर।
एक भाई जा रहा है भाई,
बुरा इस बात का लग रहा है और जेलस इस बात की हो रही है, ये जा रहा है और मैं नहीं जा पा रहा हूँ।
हाय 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 हाय, ये फिर से बाय बाय करने के लिए आया। Bye bye, take care. તો ભાઈ નીકળવાનો ટાઈમ આવી ગયો છે. આપણો આ બેગ પેકિંગ, આ પણ પેકિંગ. અને તમને યાદ છે ને, મેં ક્યાં, હા, પેટ્રોલ પંપે કપડાં ધોયા હતા, એ હુકાણા નતા.
हेलो, हाँ अरे हूँ, आजा।
તો મેં આજ અહીંયા ભાઈની ત્યાં હુકવી દીધા હતા, બધા મસ્ત સુકાઈ ગયા છે.
ठीक है,
એક ખાલી હુડી રહી ગઈ સ્વેટર જે હુકાણું નથી. તો ભાઈ હવે બધી સાથે નીકળે છે. ભાઈ સાહેબ જાય છે કોલેજે.
राधे राधे।
રાધે રાધે. તો thank you so much guys.
भैया को फुल सपोर्ट करना, बड़ी मेहनत कर रहे हैं भाई यार, फुल सपोर्ट करना भैया को।
અરે યાર, કઈ નહીં કઈ નહીં. તો ભાઈ thank you so much stay કે લીએ. Thank you so much, thank you so much આપને stay.
Love you bro.
Love you ભાઈ, love you two.
Radhe Radhe, जय श्री राम।
હર જય શ્રી રામ. બસ હવે હું અહીંથી નીકળું જ છું, તો ચલો નીકળીએ. અને તમને બતાડું જો પેલા ક્યાં રહ્યો હતો ને, કેવી જગ્યા છે ને. રાતે તો કઈ દેખાણું નતું, તમને દેખાડી કોણ નતો. હવે જો આ ભાઈની અહીંયા હોસ્ટેલ છે. આ ભાઈ મારું બેગ લઈને આવતા રહ્યા. ચલો તો હું નીકળું. ઇન્સ્ટાગ્રામમાં એક રીલ ભાઈ સાથે બનાવી તો બનાવી લઉં હવે. તો ભાઈ ચલો નીકળી ગયો છું હું. ભાઈની બાઇક પલ્સર જ અહીંયા પડી છે. ભાઈ પણ જાય છે હવે કોલેજે અને હું પણ જાઉં છું હવે ફરવા. ઠીક છે ભાઈ, thank you so much ભાઈ, last bar thank you so much. Har Har Mahadev, thank you so much.
Thank you भाइयों में thank you नहीं होता।
Hi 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 hi
भैया को पूरा सपोर्ट करो। ये मेरी जान।
ભાઈ, હું અહીંથી નીકળું છું. આ સાઈડ જ છે. અહીંથી આઠ કિલોમીટર કંઈક મંદિર છે ભોળે બાબાનું, તો ત્યાં જાઉં છું. કંઈક પાંચ પાંડવનું પણ ના છે, તો હું તમને ત્યાં જઈને જોઈએ આપણે અને ત્યાં જઈને થોડીક કહાની જોઈએ આપણે. બાકી ફરવાનું જ છે આપણે, બરાબર ને? તો ભાઈ વોકિંગ ચાલુ જ છે આપણું, ઊભું રહેવાનું થતું નથી. અહીંથી સાત કિલોમીટર રસ્તા લિફ્ટ મળે ન મળે કાંઈ નહીં. આ રસ્તાથી ઓલરેડી હું એકવાર તો આવેલો જ છું, બટ પરિવાર પાછો એકવાર અહીંથી નીકળ્યો છું. આ આ સાઈડની રસ્તા ને ગલી જોરદાર છે પાછું. અહીંયા પણ ગવર્મેન્ટ હોસ્પિટલ છે હો ભાઈ. હજુ હા, કોઈને સારવાર લેવી હોય તો. હું તો રસ્તો ભટકી ગયો હતો, બટ હું ક્યાંય હોસ્પિટલ તો કોઈક બતાડી દો, બીજું તો હું હવે પાછું ઉપર ચડવું પડ્યું. આ નીચે ઉતરો પેલા પાછો ઉપર ચડું. બહુ ટફ રસ્તો છે, બહુ ટફ ભાઈ. અત્યારે હજી હું આ ગલીઓમાંથી જાઉં છું, હજી પણ હું ભીગો નથી, મતલબ વોક કરીને જ જાઉં છું હજી. એટલે હા, હજી બહુ આઘું જ છે, હજી ત્રણ ચાર કિલોમીટર બાકી છે. કઈ નહીં, પહોંચી જ જાય. અહીંયા પાંચ પાંડવનું મંદિર છે અને મહાદેવે જ્યારે મહાભારત થયું હતું ત્યારે જે પાંડવોને શિક્ષા આપી હતી ને, મતલબ જ્ઞાન, એ ન્યા છે કંઈક, તો એ આપણે જોવાનું છે ને આપણે થોડીક શિક્ષા લેવાની છે. સાચી વાત ને? કઈ નહીં ભાઈ, મજાક કરું. જાય જોઈએ, દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવું. ચલો હું જાઉં જોવા. હા જો રસ્તા મસ્ત, રસ્તા મસ્ત છે, કંઈક અલગ જ લાગે નહીં ભાઈ. તો ફાઇનલી મંદિરની બાજુમાં પહોંચી ગયો છું ગેટ પાસે. અને અહીંયા બે ગેટ છે, એક અહીંયા ગેટ છે અને એક ઓલી સાઈડ પણ એક ગેટ છે, દેખાતો હોય તો. તો હું અહીંથી મતલબ જાય, મને એક લિફ્ટ મળી ગઈ હતી સીધી, તો હું અહીંથી હવે એન્ટર કરીશ. અને કંઈક જો આવો રસ્તો અહીંયા છે. અને આ એ જ મંદિર છે જ્યાં પાંચ પાંડવને મહાદેવે શિક્ષા આપી હતી. ઠીક છે, તો જે પાંચ પાંડવને શિક્ષા મળી હતી થોડીક મને મળી જાય તો હું ટ્રાય કરું. ચલો અંદર જાઉં. મહાદેવે તો આખી દુનિયાને શિક્ષા આપેલી છે ભાઈ, કશું જ ને. આય આય, ચલો let's go. Shri Sitaram tea stall અંદર આવી ગયો.
કંઈક આવી અહીંયા જગ્યા છે. અચ્છા, મેઇન ગેટ ઓલો હતો કે ત્યાંથી બધી લોકો આવે છે. અહીં ઝરણું પણ છે. હો હો, મહાદેવ મહાદેવ. ડોન્ટ આમાં લખ્યું ડોર્મેટરી. ડોર્મેટરી એટલે શું થાય મને નથી ખબર, ઇંગ્લિશ નથી આવડતું. ઇંગ્લિશમાં બારમામાં જ ફેલ છો તો હું હોય હશું જ ને. હજુ ઉગી ગયો અહીંયા. પેલા ઉપર છે ને દર્શન કરી આવું. જૂતે અંદર ઉતારે, જૂતા ઘર. તો આપણે અહીંયા બેગ રાખી દીધા છે અને અહીંયા જ મંદિર છે. તો હવે સીધા ત્યાં જ અંદર દર્શન કરવા જઈએ. સાચા હતા ને, હા, જે સાચા હતા ને એણે કીધું હતું કાંઈ બેગ રાખી દીધું. મેં કંઈ ટેન્શન વગરનું અહીં રાખી દીધું, હું અહીં રહીશ. જોઈએ, પેલા દર્શન કરીએ મહાદેવને. વાહ યાર, જો મેં તો કીધું અચ્છા અહીંથી જો અડધી લાદી ઉછળી ગઈ છે યાર. આ જે પાંડવો હતા ને, મહાદેવ પાસે શિક્ષા લીધી હતી, એનું જ રૂપ છે. જો એવું છે, એ રૂમ છે ને સામે છે એ મંદિર છે. તો હું પેલા દર્શન કરી લઉં અને તમને પણ દર્શન કરાવી દઉં સાથે. શંભુ ભોળા અહીંયા જ છે, મેન મંદિર અહીંયા છે. બાબા ગંગા ભારતીજી કા અખંડ ચૂના છસો વર્ષ સે શેતન. ઓ બાપરે, અખંડ ચૂના મતલબ જે ચૂલો છે ને ચૂલો છસો વર્ષથી અહીંયા હજી એમને એમ હળગે છે, હજી ઓલાણો નથી. હા, એક ભાઈએ મને કીધું હતું. અહીંયા શું લખેલું છે? શ્રી સિદ્ધપીઠ અઘંજલ મહાદેવ જૂના અખાડા છે. અચ્છા, અહીં શંખ ને જો હર હર મહાદેવ શંખ જો, બધી જાતના શંખ છે. વાહ યાર, શંખ જોરદાર છે નહીં? બધી પ્રકારના શંખ છે. ચલો પેલા મહાદેવના દર્શન કરી લો, પછી જોઈ જાય. તો ભાઈ એની થોડીક શોર્ટમાં તમને કહાની કહી દઉં. મહાદેવે પાંચ પાંડવના અહીંયા શસ્ત્ર પ્રદાન કર્યું હતું, મતલબ આ જ જગ્યા છે. અને ભાઈ મેળ શું આવી ગયો ખબર? અહીંયા લંગર ચાલુ છે, ભંડારઘર. તો જો અહીં અંદર ચાલુ જ છે. ઓકે, તો પેલા હું અહીંયા જોઈ આવું, અંદર બધા જમે જ છે. તો ચૂપચાપ ફોન બંધ કરી દો. અને કેમ કે લેડીઝ લોકો છે તોય પણ હું તમને વિડીયો બતાવી દઈજો.
ભાઈ બે કલાકથી અહીંયા બેઠો જ, વરસાદ બંધ નથી થતો, થોડીક એવી નોર્મલ થઈ. આ જો તો પલટન આ બે રાખ્યા છે, એક અહીંયા હૂતો, એક આમ હૂતો અને એક અહીંયા હૂતો નીચે. ગેંગ ના, હું અહીં બેઠો છું. થોડો થોડો વરસાદ ચાલુ છે, બધા પાણી ક્લીન કરે રેખા લોકો. અહીંથી નીચે પણ છે શ્રી ગુપ્તેશ્વર મહાદેવ ટેમ્પલ. તો અહીંથી નીચે છે, જોઈએ. ઓ ભાઈ, અહીં તો ધોધ પણ છે. વાહ, જોરદાર છે. અચ્છા, સામે છે મંદિર. આય હાય, વાહ યાર વાહ. હવે જો પાછળનો વ્યૂ કેમ છે. ઓ ભાઈ, ઓ વાહ યાર. અહીંયા છે ગુપ્તેશ્વર મહાદેવ મંદિર. ચલો દર્શન કરી આવીએ અને તમને પણ દર્શન કરાવી દઉં. ઓ વાવ, જોરદાર છે. અચ્છા, આ તો ખાલી મતલબ અહીં રાખેલ છે. અહીંથી પણ એક રસ્તો છે. જો ભાઈ, મેં તો કઈ જોયું નથી, આપણે જોતા જોતા બધા સાથે જાઓ. મને એમ છે કે તમે મારી સાથે જ છે. અચ્છા, અહીંયા નીચે છે આ લોકો. જો, જૂતે ડાલકર યા ગીલે કપડો में ऊपर જાના સખ્ત મના હે. ઓકે, આમ જવાનું છે. આ એરો બતાડ્યો છે, ત્યાં જાઓ. બાબા, આ તો ઠંડુ છે લા, બરફનું લાગે એકદમ. અચ્છા, ઓલરેડી અહીંયા છે જ, બધી દર્શન કરે જ છે. અચ્છા, અહીંયા છે જો ગુપ્તેશ્વર મહાદેવ. નીચે છે કઈ? હા, અરે બાપરે, હર હર મહાદેવ. કરી લો તમે પણ દર્શન. શંભુ શંભુ, હર હર મહાદેવ. ચલો હવે હું અંદર જઈને દર્શન કરી લઉં, તમને પણ દર્શન કરાવી દીધા. કમેન્ટમાં હર હર મહાદેવ લખી દેજો, હર હર મહાદેવ. અને આ જો એકલું ગ્લેશિયરનું પાણી આવે છે. ચલો હું દર્શન કરી લઉં. આની મેં કહાની ન કીધી તો પાછો કહી દઉં. આ બાબા ભારતીય હતા ને, એમણે અહીંયા છસો વર્ષ પહેલા અગ્નિ સમાધિ લીધેલી હતી.
તો કહાની એમાં એમ છે કે જ્યારે સમાધિ લીધી હતી ને એના પહેલાં એમણે એમ કીધું હતું કે મારી આત્માને પવિત્ર રાખવા માટે મારે આ જે અગ્નિ સમાધિ છે ને, મતલબ ધૂણો, એને સળગાવતો રાખજો, એમાં લાકડા અને ઘી નાખતા રહેજો. તો હજી પણ છસો વર્ષથી ચાલુ જ છે. તો બસ બીજું કંઈ કહાની નથી. નીચે ગુપ્તેશ્વર મહાદેવ મંદિર છે, મહાદેવ અહીંયા છે. અને બીજી વાત કે મહાદેવે સ્વયં શિક્ષા પણ પાંડવોને દીધેલી છે અને શસ્ત્ર પણ પ્રદાન કરેલું છે. તો મેન અહીંયા છે. તો કંઈ નહીં, હવે હું અહીંથી જાઉં છું, મારો સામાન લઈ લઉં ને નીચે તરફ જઈએ. અને એ વાત આપણે હોસ્ટેલ રોકાણો હતો ને, અમારે પાણીની બોટલ યાર ભૂલાઈ ગયો છે. તો શાયદ પાછો એ કહે છે કે મારી ત્યાં નાઇટ સ્ટે કરી લેજે. અત્યારે ચાર વાગી ગયો હોય ને અહીંયા, કેમ કે વરસાદ સ્ટાર્ટ ને સ્ટાર્ટ જ હતો, બંધ જ ન થયો વરસાદ. આ બાપુ મેન છે. તો ચલો ભાઈ, આ જગ્યાએથી હવે નીકળીએ. મહાદેવને એકવાર પાછા પ્રણામ કરી લઈએ આપણે. અને વાતાવરણ બદલાઈ રાખ્યું ભાઈ. તો ચલો નીચે જઈએ ભાઈ, નીચે દર્શન મસ્ત થઈ ગયો. અહીંયા સૂચના રાખેલા છે, આપણે સૂચના લઈ લઈએ, બરાબર. ચલો ભાઈ, સવારમાં કેવું થયું હતું ખબર? મારો પાણીનો બોતલ છે ને, પેલા ભાઈ આપણે હોસ્ટેલ હતા ને ત્યાં જ ભૂલી ગયો હતો. તો એ ભાઈ હવે બસાડો દેવા આવે છે મને. તો ઘડીક આ પેટ્રોલ પંપ હું ત્યાં બેઠો છે, જો અહીં બેગ રાખ્યા. હવે આપણો પેટ્રોલ પંપ છે ત્યાં બેઠો. અને હું વિચાર કરું કે અહીંથી મારે છે ને જ્વાલાદેવી ટેમ્પલ સુધી, મતલબ અહીં ત્રેપન ચોપન કિલોમીટર થાય છે. ટ્રાય કરું, હિસાકિંગ થાય તો હિસાકિંગ કરી લઉં તો વયો જાઉં ત્યાં સુધી. વિચાર તો કરું ભાઈ, પેલો કેટલી જ મિનિટમાં આવે એ પ્રમાણે કરું. અત્યારે સો વાગી ગયા, તો ટ્રાય કરું હિસાકિંગ, બરાબર ને? જોઈએ, ચલો પોગાય તો. ભાઈ હું ધર્મશાળાથી નીકળી ગયો છું અને મેં વિચાર્યું છે કે હવે હું અહીંથી જ્વાલાદેવી ટેમ્પલ છે ને ત્યાં આવી જાઉં. અહીંથી ફોર્ટી નાઇન કિલોમીટર થાય છે. અંધારું જસ્ટ થઈ જ ગયું છે. હવે ટ્રાય કરું, લિફ્ટ મળી જાય તો વયો જાઉં, બરાબર ને? હા હા, સુનસાન રસ્તા છે અહીંયા તો. જો ખાલી. હાય બ્રધર, કેસે હો? બઢિયા. બધા મસ્ત માણસો છે યાર, બોલાવે તો ખરા. ના સેફ ઇલાકો છે એટલે રાતે હિસાકિંગ રસ્તો કરી. તો ભાઈ હું અત્યારે કાંગડા સિટીમાં પહોંચી ગયો છું અને મને ભૂખ લાગી હતી. તો આ ભાઈ સરદાર હતા ને, તો એટલે પૂછ્યું કદાચ અહીંયા હું ગુરુદ્વારા હોય તો, પણ ગુરુદ્વારા તો નથી, બટ અહીંયા એક મંદિર છે. તો એક વાત કરી કે મંદિર, ભાઈને મેં કીધું કે ચલો સાથે જાય ખાવા કંઈક હોય તો. તો ભાઈ કંઈ પેલા પૂછે તો ખરા ક્યાંક હોય તો. તો ભાઈને પૂછ્યું, હવે આગળ જાય છે ગુરુદ્વારા ખાવા, નહીં મંદિરમાં, સોરી. મજા આવેગા નહીં ભાઈ. આ નગરકોટ ધામ કરીને છે ને અહીંયા જમવાનું ચાલુ છે. તો જોઈએ, દુકાનો તો બધી પેક થવા માંડી, જો બધું બંધ થઈ ગયું છે.
હા, બસ જમવાનું મળી જવું જોઈએ. અહીંયા હું લખે છે, "This your duty, keep it up clean." અહીંયા પણ જો દુકાનો ચાલુ જ છે જી. બાકી મોસ્ટ ઓફલી બંધ થઈ ગઈ. મંદિર કા રાસ્તા હા ये જોરદાર દેખાય નહીં?
ਪਿਛਲੀ ਵਾਰੀ ਮੈਨੂੰ ਲੱਗਦਾ ਕਿ ਨੌ ਵਜੇ ਪਰ ਸ਼ਾਇਦ ਹੋ ਸਕਦਾ।
મતલબ પબ્લિક તો હજી ધીમે ધીમે આવે જ છે. ભાઈ, હું જે સિટીમાં છે એ કાંગડા સિટી છે અને આ બ્રજેશ્વરી માતા મંદિર, મેં તો પહેલી વાર સાંભળ્યું બ્રજેશ્વરી માતા મંદિર. તો કઈ નહીં, અહીંયા પાછળ છે મંદિર છે, મંદિરનું પાછળનો ઓ ભાઈ નજારો તો દેખો જ નહીં. અને અહીંયા સામે જ લગાડેલું છે લંગર. તો પેલા ટ્રાય કરીએ, ત્યાં જઈને પેલા ખાઈ પી લઈએ, પછી વાત અલગ. હા, જો આ ચાલુ જ છે જો. ઓકે, અહીંથી થાળીને લેવાનું છે અને પીરસતા ક્યાં છે તો નથી ખબર, પૂછીએ પછી વાત. અહીં જો બધા બહુ બધી જમે છે. કઢી ખીચડી જ છે, નહીં ચાવલ કઢી. તો આવા દે પ્લેટની વાટે જ છે. આ બધી જો બેઠા જ છે બધી સામે. અહીંયા ભાઈ આ પાછી બેઠી ગયા અહીંયા. આવે એટલી વાત છે ખાલી, જમવા વાળા તો જાજા જ આવી ગયા છે. એ બાત. અને ચણાનું સબ્જી પણ આવી ગઈ છે, કઢી પણ છે. જો ચાલુ જ રાખે ખાવાનું. હા, બ્રજેશ્વરી માતા દેવીનું મંદિર હતું જો સામે હતા. તો લંગર વગર લઈ લીધું, ખાઈ લીધું મસ્ત. તો હવે અહીંથી નીકળીએ. હા બોલો, અહીંના દર્શન પણ થઈ ગયા મસ્તના. એવું આશા નથી કે અહીં દર્શન થાય, પણ દર્શન થઈ ગયા. ઉપરવાળા બોલ્યા હતા તો પછી જવું જ પડે ને. કઈ નહીં, ચલો હવે અત્યારે તો કંઈક સ્ટેટમાં આમાં ક્યાંક જ કરી નાખીએ અને આ વીડિયો બહુ મોટો થઈ ગયો એટલે આ પૂરો કરી નાખું. તો હા, I hope તમને બધાને મારો વીડિયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરીને જજો. મળીએ છે જલ્દી નવા બ્લોગમાં. Thank you so much for watching. Bye bye, Radhe Radhe, good night.